નમસ્કાર, આપ ગૂંચવણમાં છો અને જો આપને સમજાતું નથી કે જીવનમાં નિર્ણય કઈ રીતે લેવા, તો કુંડળી તપાસો. કુંડળીમાં રાહુ કેતુ સિવાય કયો ગ્રહ સૌથી વધુ ડિગ્રી પર છે? ડિગ્રી જીરોથી લઈને ત્રીસ સુધીની હોય છે. જેમ કે કુંડળીમાં ચંદ્ર અઠ્યાવીસ ડિગ્રી પર છે, એમનાથી વધુ ડિગ્રી પર કોઈ ગ્રહ નથી, તો ચંદ્ર માતાનો કારક ગ્રહ છે. આપ જીવનને સમસ્યાના નિવારણ માટે માતા પાસેથી સલાહ સૂચન લેશો તો આપનું કામ અવશ્ય બની જશે. આપની લગ્ન કુંડળીમાં ગુરુ સત્યાવીસ ડિગ્રી પર સૌથી વધુ ડિગ્રી પર છે, એમનાથી વધુ ડિગ્રી પર કોઈ ગ્રહ નથી, તો આપના ગુરુ હોય અથવા આપ જેમને ગુરુ સમાન માનો છો, તો સમસ્યાના નિવારણ માટે એમની સલાહ કે મદદ લેશો તો આપને સમસ્યાનું સમાધાન મળી જશે. ભલે આપને એ સમય પૂરતું સલાહ લેવાનું અયોગ્ય લાગતું હોય, પરંતુ એ સલાહ આપના માટે ફાયદાકારક રહેશે. કુંડળીમાં સૌથી વધુ ડિગ્રીનો ગ્રહ આત્મકારક ગ્રહ કહેવાય છે. કહેવાય છે કે અંતરાત્માથી નીકળેલી અવાજ સત્ય હોય છે.